ભૂલ થઈ હોય તો માફ કરજો. ભાઈ ગિરનાર ચડતા હતા, અહીંયાથી એનો પગ લપસી ગયો, એમનું મૃત્યુ થયું છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગિરનારી. તો આજે હું એક વાત કહેવા માંગુ છું કે ગિરનાર પર્વતની, કે એક ભાઈ ગિરનાર ચડતા હતા, અહીંયાથી એનો પગ લપસી ગયો અને અહીંયા ઘટના સ્થળે એમનું મૃત્યુ થયું છે. તો આપણે બધા મિત્રોને એટલું જ જણાવવાનું કે આપણે હાથે કરીને ઉતાવળ ન કરાય. અને એ ભાઈ આપણે ન્યૂઝમાં અને ઇન્સ્ટાગ્રામમાં ને એમાં બધી સોશિયલ મીડિયામાં આવ્યું હતું, એટલે મેં જોયું હતું, તો એમાં મને વાંચવા મળ્યું કે શોર્ટકટ રસ્તો એને લીધો હતો. તો એ ભાઈનો પગ લપસી ગયો અને એ પડી ગયા અને જેવા નીચે પડ્યા અહીંયા ઘટના સ્થળે જ એ ભાઈનું મૃત્યુ થયું છે. તો આપણે એટલું કે ગિરનાર ગમે ત્યારે જાવી, અહીંયા કણેનું વાતાવરણ એકદમ ચોખ્ખું હોય છે અને ભેજવાળું જ હોય છે, એટલે લગભગ જગ્યાએ સેવા લીલ જામેલું જ હોય છે. તો આપણે હાથે કરીને આવો શોર્ટકટનો રસ્તો ન અપનાવો કે. અને જૂની આપણે એક લખેલ લખાણ છે જ તે કે ઝડપની મજા મોતની સજા. તો આપણે આવી રીતે ધ્યાન રખાય. અને સીડીઓ છે, સીડીઓમાં પણ આપણે ધ્યાન રાખીને જ ચડવું જોઈએ, એમાં પણ પગથિયા લપટણા હોય છે, એટલે હાથે કરીને આપણે આવો શોર્ટકટનો રસ્તો ના લેવાય. અને કલાક બે કલાક મોડું થાય ને એ પોહાય. ને આ વસ્તુ બની છે, એ ભાઈ પડી ગયા. હવે આગળ જતા બીજા ઉપર કેવું કેવું દુઃખ આવે છે એ તો એ ખુદને ખબર હોય છે. આપણે તો વાતો જ કરવી છે ખાલી કે આવું થયું ને ઓ ને બસ આપણે દર્શાવી દઈએ છીએ, પણ જેની ઉપર વીતી હોય ને એને ખબર હોય છે. પણ ટૂંકમાં એન્જોય આપણે કરો, દર્શન કરો, પણ બધું જોઈ જાણીને કરવું જોઈએ, ખોટી આવી રીતે અથડાઈ ના કરાય. અને ઘણી જગ્યાએ આપણે સરકાર છે ના કણે બધી આપણને ના પાડે છે કે ભાઈ આવું ન કરો તમે, પણ અત્યારે ઘણા ખરા વ્યક્તિઓ નથી સમજતા અને કોઈ આડાઅવળું જોવે, કોઈ દેખાય નહીં એટલે એ રસ્તેથી વયા જાય છે. આપણને અહીંયા ગિરનાર પર્વત ઉપર સીડી આપેલી જ છે, તો આપણે શોર્ટકટ રસ્તો અપનાવવાની જરૂર નથી. એના કારણે જો આવું બધું થાય છે, ઘણું ખરું પબ્લિક સરકારથી ઉપર જવા માંગે છે, પણ એના કારણે જ પરિક્રમા બંધ રાખવામાં આવી છે કે રસ્તા બધા ધોવાઈ ગયા છે, લપટના છે અને ક્યાં કેવી રીતે પગ લપસી જાય કઈ ખબર ના પડે. અને એમાં લપસી ગયા એટલે કંટ્રોલ આપણા હાથમાં છે નહીં. કંટ્રોલ ગમે એમ કરવી તો પગ આપણો લપટી ગયો પછી તો શું કરવું, કઈ પકડવાનું આપણા હાથમાં છે નહીં. અને જ્યાં છે ત્યાં બધું લીલવાળું જ છે, એ ભાઈ સાથે કોણ કોણ હતા કોણ નતા એ તો વધારે આપણને માહિતી નથી. આ તો તમને એક ઉદાહરણ તરીકે કહું છું કે કદાચ એની સાથે કોઈ મિત્ર કે કોઈ બીજા સાથે એ ભાઈ ગયા હોય તો આમાં જેને એની સાથે હતા એને ઘરે શું જવાબ દેવો એ પણ આ વિચાર કરવો પડે. અને આમાં અત્યારે તો કળયુગની દુનિયા છે, હાસુ માનવા કોઈ રાજી નથી, એટલે બધાય નેગેટિવ વિચારથી ન સમજે કે આ લોકોએ કોઈ ડગો કર્યો હશે, આવું કર્યું છે, તેવું કર્યું હશે. તો મિત્રો, બધાય જાળવીને જેની સાથે ગયા છો એની સાથે હળીમળીને એન્જોય કરો, દર્શન કરો, પણ આપણે કોઈ જાતનું નુકસાન ન થાય ને એવી રીતે એન્જોય કરો. અને મિત્રો, મારી પાસે જે કાંઈ માહિતી હતી એટલી મેં કીધી છે અને વિડીયોમાં ક્યાંય ભૂલ થઈ હોય તો માફ કરજો. જય ગિરનારી.